સુરતમાં આવેલી જાણીતી એવી પ્રેસિડેન્સી સ્કૂલમાં આજરોજ વાલી દિનની ઉજવણી હેઠળ માતૃપિતૃ વંદના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના નર્સરીથી લઈને ધોરણ પાંચના સુધીના વાલીઓનો કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તે સાથે જ અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના કુલ અગિયારસો જેટલા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના અગ્રણી કાનજીભાઈ ભાલાળા ઉપસ્થિત રહ્યા હતા અને પાયાના ભણતરમાં સાથે શાળા સાથે માતા પિતાની અગત્યની ભૂમિકા અને મહત્વના સંપૂર્ણ યોગદાન અંગે ખૂબ જ સુંદર ચિતાર રજૂ કર્યો હતો. માતા પિતાએ વિશેષ કાળજી દાખવવા પ્રવર્તમાન સમયમાં કેટલું આવશ્યક છે ને એવું તેમણે ખૂબ આદરપૂર્વક અને સુંદર રીતે સમજાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે વિદ્યાર્થીઓએ પ્રાર્થના, સ્વાગત નૃત્ય અને માતા પિતાને સન્માનીય સુંદર કૃતિઓ પણ પ્રસ્તુત કરી હતી, જેને સૌ કોઈ બિરદાવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા એકત્રિત કરેલા ફંડની રકમમાંથી રૂપિયા એકાવન હજારની રકમનો ચેક જય જવાન નાગરિક સમિતિને શહીદ પરિવારોની સહાય માટે અર્પણ કરાયો હતો. જ્યારે વાલીઓ તેમજ સ્કૂલનો સમગ્ર શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ તથા આમંત્રિત સ્નેહી સ્વજનો ઉપરાંત અન્ય શૈક્ષણિક સંસ્થાઓના ટ્રસ્ટી, સંચાલક સર્વોએ ઉપસ્થિત રહીને આ પ્રસંગની શોભા વધારી હતી.
आसरा। मन डरता है बुझ जाएगा ये दुनिया में है हमको तेरा ही हो सारी दिशाएं जब दुख की।
પ્રેસિડેન્સી સ્કૂલની અંદર આજે માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળ અને આઈએન ટેકરાવાલા સ્કૂલના લલિનભાઈ દેસાઈ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શાળાની અંદર ટોટલ નર્સરીથી પાંચમા ધોરણ સુધીના બારસો જેટલા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓએ વિદ્યાર્થીઓએ પોતાની માતૃપિતૃ વંદનાને લગતી કૃતિઓ રજૂ કરી હતી. પ્રેસિડેન્સી શાળા હંમેશા ત્રણ પેઢીને જોડવાનું કામ કરી રહી છે અને જે સંયુક્ત કુટુંબો તૂટતા જાય છે એને જોડવાનું કામ કરી રહી છે. અઢાર વર્ષથી પ્રેસિડેન્સી સ્કૂલની અંદર નાના નાની, દાદા દાદી દાદી સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે, એક માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમ કરવામાં આવે છે અને બાળકોની અંદર એક સારા સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. આ સાથે પ્રેસિડેન્સી સ્કૂલમાં આજે જય જવાન નાગરિક સમિતિને બાળકો દ્વારા એકત્રિત થયેલી રકમ એકાવન હજારનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો છે. આમ સામાજિક ઉત્તરદાયિત્વનું પણ પ્રેસિડેન્સી પોતે એક પાસું નિભાવે છે અને સાથે સાથે બાળકોની અંદર આ સંસ્કારનું સિંચન થાય એવા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.